ચાણસમા ખાતે શાંતિપૂર્ણ માહોલમાં નગરપાલિકાની ચૂંટણીનું મતદાન સંપન્ન સરેરાશ અંદાજિત છાસઠ પોઈન્ટ ટકા મતદાન નોંધાયું ચાણસમા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી વહીવટી શાસનથી ચાલતી નગરપાલિકાની ચૂંટણી જાહેર તથા શહેરમાં છ વોર્ડની ચોવીસ બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી જેમાં સુડતાલીસ ભાજપ કોંગ્રેસ અને અપક્ષના ઉમેદવારો મેદાને ઉતર્યા હતા ત્યારે રવિવારે વહેલી સવારથી જ અઢાર મતદાન મથકો પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું હતું જેમાં સાંજે અંદાજે છાસઠ પોઈન્ટ અઠ્યોતેર ટકા મતદાન નોંધાયું હતું સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી જાહેર થતાં જ પાટણ જિલ્લાના ચાણસણ આરએસ અને રાધનપુર ખાતે મતદાન નોંધાયું હતું જેમાં ચાણસમા ખાતે આવેલ છ વોર્ડની ચોવીસ બેઠકો માટે અઢાર મતદાન મથકો પર વહેલી સવારથી જ શહેરમાં લોકો ભારે ઉત્સાહપૂર્વક મતદાન કરવા પહોંચ્યા હતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન યોજાયું હતું ત્યારે હવે આવતીકાલે ચાણસમા નગરપાલિકાની ચૂંટણીમાં સંપલાવનાર સુડતાલીસ ઉમેદવારોના મતપેટીમાં શીલ ધરેલા ભાવિ ખુલશે ત્યારે હવે કોના સાથે સત્તાનો કળશ ઢોળાય છે તે જોવાનું રહ્યું વહેલી સવારથી ધીરે ધીરે લોકોનો મતદાન મથકો પર ઘસારો થતો જોવા મળ્યો હતો ત્યારે સાંજે સુધીમાં અંદાજે છાસઠ ટકા મતદાન ચાણસ્વા નગરપાલિકાની ચૂંટણીનું નોંધાયું હતું રવિવારે ચાણસ્વા નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું ત્યારે હવે જેની ગણતરી મંગળવારે ચાણસણા રૂપપુર ખાતે આવેલ આઈટીઆઈ કોલેજમાં કરવામાં આવી પ્રવીણભાઈ સથવારા પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોર